મારે કમાણી કરવી પણ મહેનતની કરવી. આ મન કર્મ અને વચનથી એ અંતરમાં આરાધન કરીને પછી કાર્ય કરવાનું. વિચારની અંદર સંતાન એવા પ્રગટ કરવાના કે મન અને બુદ્ધિ બંનેના એક હોય, વાણી વિચાર બંનેના એક હોય, ત્યાં પરમાત્મા કે હું અવતાર લેવા તૈયાર છું. પણ પતિ પત્નીના વિચાર વાણી દૃષ્ટિ અલગ હોય, ધર્મ કર્મ અલગ હોય, ત્યાં સંતાનમાં સંસ્કાર નથી હોતા. કારણ કે એક વિચાર, એક વાણી, એક દૃષ્ટિ, એક મન અને એક કર્મ નથી. એના કારણે થઈ અહીંયા પરમાત્માએ સૌ પ્રથમ એ 6 પ્રશ્ન શૌનકાદિ આદિ ઋષિઓને કર્યા કે મહારાજ પહેલા 6 પ્રશ્ન કર્યા છે. 6 પ્રશ્ન શું કામ કર્યા કે વેદવ્યાસજીએ પ્રમાણ આપ્યું કે બ્રાહ્મણના 6 કર્મો, યજ્ઞ કરવો કરાવો, વિદ્યા ભણવી ભણાવી, દાન દેવું અને લેવું, બે બ્રાહ્મણના કર્મ છે. લેવામાં ઉભું રહેવાનું નહીં, પણ દેવામાં ઉભું રહેવું પડે. આ બ્રાહ્મણનો પણ ધર્મ છે. કોઈ પણ જગ્યાએ ધર્મ કાર્ય થતું હોય અને કદાચ યજમાનની એ પાઘડી, પોતાનું ફાટલું તૂટલું કપડું અંદર લઈ લે અને પોતાની જે ગરીબા છે દુનિયાને ન બતાવવા દે. આ વડીલોની એ કીર્તિ હતી. આજ ગમે તે સગા સંબંધી આવ્યા હોય તો એને ખબર ન પડવા દે અમારી અત્યારે પરિસ્થિતિ નબળી છે, આ ગરીબાઈ છે, આ કોઈને બતાવવાની નથી. આગળ ચરિત્ર એ યદુવંશની એ ચરિત્ર કથા આવશે ત્યારે પરમાત્મા બતાવશે કે આ ગરીબાઈ કોઈને બતાવવાની વસ્તુ નથી. એટલે પ્રમાણ આપતા અહીંયા કહ્યું મહારાજ આજ અણુ અણુમાં વડ સંકેલ્યો. આજ પેલો વડ કે પેલા ટેટો, પેલા બીજ કે પેલું ફળ, કોણ આ ઈશ્વરે કઈ રીતની રચના કરી આ સૃષ્ટિ સર્જન કર્યું. એટલે પરમાત્મા એ પ્રમાણ આપી અને એ પરમાત્મા આ અવતાર લીલા એટલા માટે બતાવે છે. અને ત્યાર પછીનો એ પાંચમો નંબર એ પ્રશ્ન એ કર્યો. એક એક દિવસના એક એક પ્રશ્ન, એવા 6 દિવસના 6 પ્રશ્ન કર્યા. અહીંયા છઠ્ઠે દિવસે એ પાંચમો પ્રશ્ન એ છે કે કૃષ્ણ બલરામજીએ એ કર્મ શા માટે લીધું? આજ 24 અવતાર પરમાત્માના થયા, પણ કોઈનું અકાળે અવતાર નહીં. એ કૃષ્ણ પરમાત્મા જરા નામના પારધી દ્વારા અનુસંધાન બન્યા. આજ હું અકાળે અવતાર, મારો પરિવાર, મારું કુટુંબ યાદવો મારા આજ શ્રાપિત થઈ અને મેં આત્મો છોડીએ છીએ. શું કામ કે પરમાત્માએ સતયુગમાં નહીં, ત્રેતામાં નહીં, દ્વાપરમાં નહીં અને એ યદુવંશમાં આવી અને પરમાત્માએ બતાવ્યું કે જેમ મૃત્યુલોકનો માનવી કળી કાળમાં આજ કામ, ક્રોધ, મદ, મોહ, લોભ, ઈર્ષ્યા, કપટ, પુણ્યબાજી આ બધા કાર્યો કરી અને અંતે છેલ્લી કૃષ્ણ પરમાત્માની અને એના પરિવારની જે સ્થિતિ થઈ એ સ્થિતિ એની થશે. એટલે પરમાત્માએ આ પોતાની જીવન લીલા બતાવી અને કહ્યું, આ રીતે કળીકાળનો માનવ કરશે, પાછું વાળું નહીં જોવે કે આજ હું આ કમાણી હરામની લાવું, આનો કોણ ઉપયોગ કરશે? આજ એ નહીં જોવે, કોઈના આત્મા દુભાવતા પાછા નહીં ફરે. આ તત્વ બતાવી અને પછીનો નંબર છેલ્લો પ્રશ્ન એ કર્યો કે મહારાજ, કળીકાળ આવતા જીવાત્માએ પોતાનું કર્મ શું કરવાનું, એ છેલ્લો પ્રશ્ન બતાવ્યો. કહ્યું મહારાજ, છેલ્લો પ્રશ્ન, પોત પોતાનું ધર્મ જે જાતિમાં જન્મ આપ્યો એનો વિચાર કરી પગલું ભરવાનું, વિચાર કરી મનનો ઉપયોગ કરવાનો, મનથી, વાણીથી, વિચારથી, કર્મથી આ વિચારા વગર પગલું ન ભરવું, જેથી આપણે કાળનો કોળિયો ન ભરવું પડે. એટલે કળીકાળની અંદર બતાવ્યું છે. આમ કરી પરમાત્માના ચરિત્રની અંદર નિગમ કલ્પતરો ફલિતમ બલમ શુકમુખાર્યત સંયુતમ પિબતિ ભાગવત રસદામ મુહુરુચિકામ ભુવિ ભાવિકા. પરમાત્માના અંદર એ જે કાંઈ નિગમ કલ્પતરુ, આ જે શ્રીમદ ભાગવતનું એ વૃક્ષ છે, એ પરમાત્માના વૈકુંઠમાંથી જેમ પારિજાતક વૃક્ષ નીકળે એમ આ પુષ્પ છે. અને આ એ જે એક એક ડાળીનો, એક પણ ડાળીનો ઉપયોગ કરશે એના જીવનને પરમાત્મા પવિત્ર કરી અને પરમધામ આપશે. આવું જ્ઞાન આપતા અહીંયા પરમાત્માના ચરિત્રની અંદર એ નચિકેતાની વાત આવી. એક નચિકેતા સંતાન હતો અને ઉદાલક ઋષિએ એના એ પોતાના આશ્રમની અંદર એ ઘરડી ગાયો લાવી અને બ્રાહ્મણો સંતોને દાન આપતા. આ જોઈ અને એના દીકરાએ પૂછ્યું કે પિતાજી, આ બ્રાહ્મણો સંતોને આપણે દાન કરવું બરાબર છે, તમારો ધર્મ છે પિતાજી, પણ આજ ઘરડી ગાયો શું કામ આપવી? તો સારું આપવું, થોડું આપવું, પણ સારું આપવું, આવું શું કામ કરો છો? આવું આ જે અપમાન કર્યું એટલે કીધું, હું તને યમના દ્વારમાં આપું છું, તું નીકળ બહાર. માતા પિતાનું જે ભૂલ કાઢે, અપમાન કરે, એ દીકરાની જરૂર નથી, નીકળ બહાર. આ કારણે એ નચિકેતા હતા યમના દ્વારમાં ગયા અને 3 દિવસ યમરાજા ઘેર નહોતા, બાર દ્વારમાં ઉભા રહી ગયા. 3 દિવસ ઉભા રહ્યા અને છેલ્લે એ યમરાજા આવ્યા. કહ્યું, કેમ નચિકેતા, તમે ઉદાલકના સંત આ દીકરા છો.
કારણ કે હુકમ સિવાય મારા દૂતો લેવા આવે તો જ મૃત્યુલોકનો માનવી આવે. આ તમે આપમેળે આવ્યાનું કારણ? કહ્યું મહારાજ, હું એક નરકનો અધિકારી છું. મેં મારા પિતાનું અપમાન, મારા પિતાની ભૂલ કાઢી, એને કારણે મને સજા કરીને હું આવ્યો છું યમના દ્વારમાં. કહ્યું વાહ, હે મહારાજ, એ છે વિચાર કરીને એનો ઉપયોગ કરે એના સંતાનોને એ યમના દ્વારમાં નહીં આવવા જોઈએ. એટલે કહી અને કહ્યું મહારાજ, જે જોવે તે માગો. એ વખતે કહ્યું મહારાજ, માતુ પિતાય સંતોષ નિહારા,
શ્રી રામ જય રામ જય જય રામ.
માતુ પિતા સંતોષ નિહારા, દુર્લભ જનની જગત સંસારા.
શ્રી રામ જય રામ જય જય રામ.
જેના દીકરા માતા પિતાની આજ્ઞા પાળે, માતા પિતાના વચન મુજબ માતા પિતાનો આત્મો દુભાવાય નહીં એવા વિચારમાં માતા પિતાની સેવા કરે, સપનામાં આજ મારા માતા પિતાને દુઃખ ન લાગી જાય વારંવાર કહેજો. આ ભાવ જેના છે એના દીકરાને સપનામાં આજ યમના દ્વારમાં ન આવે. એટલે કીધું તે વખતે કીધું મહારાજ, આપ મને જે જોઈએ તે માગો. એટલે કીધું નચિકેતા બોલ્યા, હે યમરાજ મહારાજ, જો મારા ઉપર તમે પ્રસન્ન થયા હો તો પહેલું વરદાન મારા પિતાનો ક્રોધ શાંત બને. કહ્યું તથાસ્તુ. બીજો આજ નિર્ણય આપીને કહ્યું મહારાજ, સ્વર્ગની પ્રાપ્તિ માટે આ જીવાત્માનો ધર્મ શું છે? પહેલો કહ્યું નચિકેતા, એ જ તમારા વિચાર છે. જેના માતા પિતા અને પોતાના પરિવારની સેવા કરવી, એનું ઋણ ચૂકવવા આ પરમાત્માએ અવતાર લીધો. નહીતર કોઈ કોઈનું કોઈ છે જ નહીં. લીધું હોય દેવા આવે, લીધું હોય લેવા આવે. એક બીજા કર્મ ઋણાનું બંધે આ દીકરો, માતા પિતા, ભાઈ બહેન, પતિ પત્ની, આ બધા સંસારના કર્મ ઋણાનુબંધ છે. બાકી સંસારમાં કોઈ કોઈનું કોઈ છે જ નહીં. આ શાસ્ત્રમાં બતાવી સાચું પરમાત્માના ગુણગાન, પરમાત્માની વાણી, પરમાત્માના સંસ્કાર, આ સાચી વસ્તુ છે. આ પ્રમાણ આપી અને અહીંયા નચિકેતાને બીજો પ્રશ્ન કરતા કહ્યું કે સ્વર્ગની પ્રાપ્તિ જેના માતા પિતાની આજ્ઞા પાળે એના એ પિતૃઓને પણ વૈકુંઠ જ હોય અને એના દીકરા સુખી જ હોય, અને સુખી હોય એના માતા પિતાને વૈકુંઠ હોય તો જ એના પુણ્ય મળ્યા હોય, એના દીકરા સુખી હોય અને ન્યાય નીતિને ધર્મની ગાદી પર ચાલતા અને એના બાળકો પણ સંસ્કારી હોય. આ ત્રણ પેઢીને આજ મુક્ત કરનાર આ પરમાત્માના અને માતા પિતાના પુણ્ય છે.
આજ ભાવિ જે છે, આપણા ભાગ્ય જો સુધારવા હોય, વિધાતાના લેખમાં સુધારો કરવો હોય તો બ્રહ્મા વિષ્ણુ મહેશ કોઈ પણ ન કરી શકે, પણ માતા પિતાના પુણ્ય અને એના આશીર્વાદ આ વિધાતાને, હે મહારાજ આમાં સુધારો કરો, દયા કરો, જે કઈ કર્મ પીડા હોય મને આપી દો. આગળ કથા વિસ્તાર આવશે. આ પ્રમાણ આપી અહીંયા પ્રમાણ આપ્યું છે. છેલ્લું કહ્યું મહારાજ, મૃત્યુ જીવાત્માનું થયા પછી એના બે વિભાગ પડે છે, એનો મને પરિચય મળવો જોઈએ. કહ્યું મહારાજ, પહેલો પરિચય કે જીવાત્મા કે મૃત્યુ પામ્યા પછી એના કર્મ જો સાચા હોય, સાચું કર્મ શું છે કે જેના માટે એને મોકલ્યા. આપણે પણ જોઈએ કૃષ્ણ પરમાત્માએ શું કામ અવતાર લીધો? એણે વિચાર કર્યો મારો છેલ્લો અવતાર, ગ ઉપરથી નામ, ગાયો, ગોવર્ધન, ગોકુળ, ગર્ગાચાર્ય અને ગોપીઓ, ગોવાળિયાઓ અને યશોદાજી, આ દરેકનું ઋણ ચૂકવવા પરમાત્માએ અવતાર લીધો. એટલે પરમાત્માના ચરિત્રની અંદર આપણે એ બતાવ્યું છે કે આજ આપણને પરમાત્માએ અવતાર આપ્યો તો આપણે આપણા પરિવાર, આપણા પત્ની, આપણા બાળકો, આપણો કુટુંબ પરિવાર, આપણા સગા સંબંધીની સાથે એનો આત્મો દુભાય નહીં અને એને જેમ બને તેમ આ પ્રેમ વધે અને સપનામાં તમે ગયા પછી તમને યાદ કરે. આ છે આપણો ભાવ, આ આપણો ધર્મ અને આપણું કર્મ છે. આપણી ફરજ એ છે કે આપણા આપણા છે ને ઓળખો, એટલે પરમાત્મા તમને બોલાવશે કે તારાને તે ઓળખ્યા છે તો આવતો રહે. પણ આપણાને મૂકીને તમે જાશો પરમાત્મા કહેશે તે તારાને ન પાડ્યા, અહીં શું કામ છે, નીકળ બહાર. આ આપણું શાસ્ત્ર બતાવે એ પ્રમાણ આપી અહીંયા ધર્મ આચરણનું ફળ બતાવી પરમાત્મા તમે સંસારમાં નહીં પ્રભુ, અમારે સંસારમાં નથી જવું, આજ અમારે પરમાત્મા આપણું ભજન કરવું, આવું જ્ઞાન આપવું. ત્યારે કીધું કે મહારાજ આ સંસારમાં ન પડવો હોય એટલે બ્રહ્માજીને ક્રોધ આવ્યો અને કપાળમાંથી એક કાળો પુરુષ બહાર આવ્યો. આવી અને કહ્યું કે મહારાજ તમારું નામ શું? કહ્યું કે મારું નામ રુદ્ર શિવ. અને મહારાજ આકાર ઉકાર ને મકાર એવા ઓમકાર સ્વરૂપે શિવજી બ્રહ્માજીના કપાળમાંથી પ્રગટ થઈ અને ત્યાર પછી હાજર થઈને કહ્યું, મહારાજ કહ્યું આપના પત્નીનું નામ? તો કે અમ્મા અંબિકા અને મા ભવાની, આ મારા પત્ની તરીકે હું શક્તિને જ વરીશ, બાકી કોઈને નહીં. આ પ્રમાણ આપી બ્રહ્માજીએ સૃષ્ટિ સર્જી. એ પહેલો અવતાર છે સનક સનકાદિક સનંદન મહામુનિ. ત્યાર પછીનો અવતાર આવે છે બીજો અવતાર વરાહ અવતાર લીધો. શું કામ? હિરણાક્ષનો વધ કરવા. પરમાત્માએ 10 અવતાર મુખ્ય બતાવ્યા. મચ્છ કચ્છને વરાહ, નૃસિંહ વામનને પરશુરામ, રામ કૃષ્ણ બુદ્ધ અને કલ્કી. આ 10 અવતાર એ મુખ્ય છે, બાકીના અંશ અવતાર. આ મુખ્ય અવતાર છે, એની આપણે આરતી, એની પૂજા આ કરવી પડે. શું કામ? એણે લીલા કરી અને બાકીના એ ધર્મની સ્થાપના કરી અને જતા રહ્યા. આ અંશ અવતાર છે. આ પ્રમાણ બતાવી અહીંયા પરમાત્માએ 6 અવતાર બ્રાહ્મણમાં લીધા. ત્યાર પછીનો વરાહ એ બ્રાહ્મણ અવતાર, પછી ત્યાર પછીનો અવતાર આવે છે એ કપિલ ભગવાન. માં દેવહૂતિને ત્યાં કપિલ પરમાત્માએ એ સાંખ્યશાસ્ત્રનું જ્ઞાન આપ્યું કે પુત્ર અને માતા વચ્ચેનો આ સંબંધ કેવો હોવો જોઈએ. આ જ્ઞાન એ વિધાતાના લેખમાં સુધારો કરે એના માટેનું જ્ઞાન આપ્યું. આ કપિલ પરમાત્માનો એ અવતાર છે. ત્યાર પછીનો અવતાર છે અત્રિને અનસુયાને ત્યાં દત્ત દુર્વાસા ચંદ્ર, આ દત્તાત્રેય છે એ પરમાત્માનો અવતાર છે. અને ત્યાર પછી એ દત્તાત્રેય એ પ્રમાણ આપી આ 6 અવતારો. ત્યાર પછીના 5 અવતારો એ ક્ષત્રિયોમાં લીધા. એ 5, સાતમો અવતાર યજ્ઞ નારાયણ એ પ્રજાપતિ તરીકે પરમાત્માએ અવતાર લીધો. ત્યાર પછીનો નાભી રાજાને ત્યાં પરમાત્મા વૃષભદેવજી મહારાજ, જેણે આ ભૂગોળની રચના કરી. 7 લોક ઉપર, 7 લોક નીચે, વચ્ચે 14મો માયાવી મૃત્યુલોક. આ વૃષભદેવજી પરમાત્માએ બતાવ્યું. આગળ વિસ્તારપૂર્વક કથા આવશે. અને ત્યાર પછીનો નાભી રાજાનો એ પુત્ર વૃષભદેવજી, ત્યાર પછીનો પૃથુ રાજાનો અવતાર થશે. પૃથુ રાજાએ આ પૃથ્વી પર અન્યાય, અનીતિ, અધર્મ વધ્યા ત્યારે ધર્મની સ્થાપના કરવા અશ્વમેઘ યજ્ઞ કર્યા અને દેવતાઓએ સહકાર આપી આ પૃથ્વીને સુઘડ બનાવી અને ફળદ્રુપ બનાવી, એ કથા આવે છે. ત્યાર પછીનો અવતાર મત્સ્ય અવતાર આવે. પરમાત્માએ મત્સ્ય અવતાર લઈ અને પૃથ્વીનો ઉદ્ધાર કર્યો. આવી રીતે 5 અવતારો એ પરમાત્માએ એ ક્ષત્રિયોમાં આપ્યા. ત્યાર પછીનો અવતાર એ વૈશ્વમાં અવતાર આપે છે. વૈશ્વમાં અવતાર એ કચ્છ રૂપે મંદરાચલ પર્વતને પીઠ ઉપર લીધો અને જ્યારે સમુદ્ર મંથન કરતા એ મેરુ રવૈયો પર્વત હતો એ મીડો અંદર જવા, ત્યારે પરમાત્મા લીન બની. દાનવોએ કહ્યું, હે દેવતાઓ, આ જશે તમારી, આ સમુદ્રમાંથી એક પણ રત્ન ન લેવા દઈએ. આમ ચા કર્યું અને દાનવોનો ગર્વ ઉતારવા પરમાત્માએ કચ્છ રૂપે લઈ મંદરાચલ પર્વતને પીઠ ઉપર લીધો. આ કથા આવે છે. અને ત્યાર પછીનું પરમાત્માએ ધન્વંતરી અવતાર લીધો. એક કુંભ લઈ અમૃતનો લઈ આવી દેવતાઓ દાનવો વચ્ચે કહ્યું, મહારાજ આ અમૃત છે, અમૃત પીવાથી કાયા અમર બને. એક આપતા એ પરમાત્માએ અવતાર લીધો છે. અને ત્યાર પછી મોહિની સ્વરૂપ લઈ અને બંને દેવો દાનવો વચ્ચે એ વિભાગ કરી અને પરમાત્માએ સાર આપ્યો. એક ત્રણ અવતારો થયા છે, વૈષ્ણવ અને ત્યાર પછીના શુદ્ર, 14મો નરસિંહ અવતાર, 15મો વામન અવતાર. આવી રીતે અવતાર લીલાઓ બતાવી છે. 10 અવતાર મુખ્ય અને છેલ્લા અવતારની અંદર પરમાત્મા કલ્કી અવતાર લેશે. એટલે આપણા શાસ્ત્રમાં આના એક પ્રમાણ આપી દીધું કે પરમાત્મા અવતાર લીલા ક્યારે કરે. એવા પૃથ્વી પરમાણે પાયો માંડ્યો રે, વાલે પૃથ્વી
વાલે પૃથ્વી પ્રમાણે પાયો માંડ્યો રે.
ઉતારવા ભૂમિનો ભાર મારવાલા,
ઉતારવા ભૂમિનો ભાર મારવાલા,
પેલે અવતારે પ્રભુ શ્રી હરિ રેવા,
વાલા પહેલે અવતાર પ્રભુ શ્રી હરિ રે.
ધર્યો તે મચ અવતાર મારવાલા,
ધર્યો છે મત્સ્ય અવતાર મારવાલા,
મચ અવતારે મનુ તારિયા રે વાલા,
વાલા મચ્છ અવતાર મનુ તારિયા રે.
ઉતારો ભૂમિનો ભાર મારવાલા,
ઉતારો ભૂમિનો ભાર મારવાલા,
બીજે અવતારે પ્રભુ શ્રી હરિ રે વાલા,
વાલા બીજે અવતાર પ્રભુ શ્રી હરિ રે.
ધર્યો તે કચ અવતાર મારવાલા. ત્રણ ત્રણ મારથી મારો હાથ પરાજય, આનું કારણ શું? તમારો પાપ. તમે કલ્યાણ કરો પાંડવોનું અને પક્ષ મારો જમો મારો ખરાબ તમે કરો. જ ન હોત તમે પાંડવો પ્રત્યે રેમ રાખતા તો પાંડવો થયા ત્યારના ધૂળ ફાંકતા. એ વખતે દ્રોણ ઉભા થઈ ગયા, બોલ્યા, કીર્તારનો અવતાર કૃષ્ણ જેની રખવાળ છે, કોણ તેની હણી શકે, તેની સાથમાં જગપાળ છે. મહારાજ, હે 14 બ્રહ્માંડનો નાથ જેની સાથમાં હોય એનો વાળ વાંકો ન થાય. મહારાજ હું તને કહું, એ વખતે દુર્યોધન બોલ્યો, આચાર્ય ઈચ્છો આપતો પાંડવો નીચે મરે, હણવા ઉપાડો હાથ તોય કૃષ્ણ બિચારો શું કરે, એ તો ગોવાળિયો છે. હે છત્રપતિ દુર્યોધન, તને ખબર નથી. અને એ વખતે ભીષ્મ પિતા ઉભા થઈ નપાંડવી પૃથ્વી કરવા આજ પ્રતિજ્ઞા લીધી. આજ સૂર્યાસ્ત પહેલા નપાંડવી પૃથ્વી ન કરું તો હું ભીષ્મ નહીં.
આ કૃષ્ણ પરમાત્માની ચિંતા ગઈ સીધી. દાદો બોલ્યો નહીં રહેવા દે કાંઈ, શું કરવું? આ ચિંતામાં હવે મૂંઝાયા. કૃષ્ણ પરમાત્માએ કહ્યું, આવતી કાલે સૂર્યાસ્ત થયા પહેલા નપાંડવી પૃથ્વી કરું તો જ હું ભીષ્મ. આ પ્રતિજ્ઞા બાળ બ્રહ્મચારી ભીષ્મએ ગંગાનો દીકરો છે અને પ્રતિજ્ઞા લીધી છે. હવે શું કરવું? અહીંયા દરેકના સાંજ પડી ગઈ, તંબુમાં ગયા, એકબીજાની ચર્ચા થઈ અને કૃષ્ણ પરમાત્મા મૂંઝાણા કે દાદો બોલ્યો છે કાલ કાંઈ નહીં રવા દે, ગંગાનો દીકરો છે, હવે શું કરવાનું? આ ચિંતા કૃષ્ણ પરમાત્માની રાત્રિ પડી ગઈ. તંબુમાં પાંડવો સુતા છે અને એક બાજુ કૌરવો નિદ્રાના આધીન, બીજી બાજુ કૃષ્ણ પરમાત્મા ચિંતા કરે અને જ્યાં મેદાનમાં એ યુદ્ધ થવાનું હતું ત્યાં પાછળ હાથ બાંધી અને કૃષ્ણ પરમાત્મા આંટા મારે. અંજવાળી પૂનમની રાત હતી અને પરિક્રમા કરે. હવે શું કરવું, કાલનું પરિણામ શું આવે કઈ ન શકાય. આ કૃષ્ણ પરમાત્મા વિચારે. એ વખતે એક સફેદ કપડા પહેરેલી એ સ્ત્રી એ પોતે કાંકરા વીણે છે, કાંટા ને કાંકરા, અંજવાળી રાતે. કૃષ્ણ પરમાત્માએ નજર કરી, આ કોણ સ્ત્રી વિશે, લાવ જાવ. કૃષ્ણ પરમાત્મા ત્યાં ગયા, પાછળ ઉભા રહીને કીધું, માં કોણ છો? એ વખતે ઊભા થઈને પાછું વાળું જોઈને કીધું, હે કનૈયા, આજ ગંગા હું છું પોતે ભીષ્મની માતા. કેમ માં અત્યારે અહીંયા? આજ મારો દીકરો કાલે પડવાનો છે એટલે એને કાંટા ને કાંકરા ન વાગે એટલે વીણું છું આજ. કૃષ્ણ પરમાત્મા ચકરી ખાઈ ગયા કે એક બાજુ કે છે નપાંડવી પૃથ્વી કરું અને ગંગા કે છે કાલ મારો દીકરો આ પડવાનો, આમાં સાચું શું? હે ગંગાજી, આમાં મને સમજાતું નથી. કનૈયા, મને એટલી ખબર છે કે તું જેના પક્ષમાં હોય એ પક્ષ હારે નહીં, બાકી તો મારો દીકરો સંભાળી લે, પણ તું મને ખાતરી છે એટલે મારા દીકરાનું કાંઈ નહીં ચાલે. પણ આ જો તું ન હોત ને તો આજ કાર્ય બધું સંભાળી લે, પણ તું જેના પક્ષમાં હોય એ પક્ષ કોઈ દી હારે નહીં. આજ ભલે હું ગંગાની એ ભીષ્મની માં છું, મારો દીકરો બાળ બ્રહ્મચારી, એની પ્રતિજ્ઞા સાચી, પણ આજ તકલીફ ત્યાં છે કે આ તારી મને એક બીક છે, બાકી કોઈની નથી બીક. એ વખતે કહ્યું કે માં, હું તો હથિયાર ઉપાડવાનો નથી, તું હથિયાર ન ઉપાડે એવું બને નહીં કોઈ દી સપનામાં, કારણ કે તને કાવા દાવા બધું આવડે, એટલે તારી આગળ કોઈનું ન ચાલે, ગમે ત્યાંથી માર્ગ કાઢે. આ તું કૃષ્ણ, તારું નામ છે કપટ માલિક કૃષ્ણ પડ્યું. એટલે કહ્યું મહારાજ, આ કાવા દવા આજ હું મારું કાંઈ ન ચાલે. આમ જોઈ અને એકદમ એ નીકળી ગયા છે. કૃષ્ણ પરમાત્મા વિચાર કરી ચકરી ખાઈ ગયા, આનું કરવું શું? અને એ વખતે જઈ તંબુમાં કીધું, હે અર્જુન, ભીમ, સહદેવ જાગ્રત થાવ. કેમ?
આવતી કાલે દાદો બોલ્યો છે કે નપાણવી પૃથ્વી કરે. પ્રભુ તું જાગે, અમારે ક્યાં જાગવાની જરૂર છે? કૃષ્ણ પરમાત્માને કીધું કે પ્રભુ 14 બ્રહ્માંડનો નાથ જાગતો હોય, જેના રખોપા પરમાત્મા કરે, એને ચિંતા કોની હોય? મહારાજ બીજું કાંઈ નહીં, એટલે કહ્યું હું તમને કહું એમ તમે કરો. શું? સવાર પડ્યું, સ્નાન સંધ્યા વંદન કરીને તૈયાર થયા છે અને યુદ્ધની તૈયારીમાં હવે ભીષ્મ સામે આવે છે અર્જુનજી. આ યુદ્ધની તૈયારી થઈ. એ વખતે કૃષ્ણ પરમાત્મા કીધું, હે અર્જુન, આ જે અહીંયા દ્રુપદનો દીકરો છે એ શિખંડી, એને તારે બોર્ડ આગળ કરવો પડશે. શું કામ? અમે શું બંગડી પહેરી એટલે અમે આજ ગાંડી મારું ધ્રુજે અને ત્રણ દિકપાલો ડોલે અને એમાં તમે અમે શું બંગડી પહેરી? અરે હું કહું એમ કર, એ કાંઈ નહીં રવા દે. હજુ હું કહું છું કે ભીષ્મ છે ગંગાનો દીકરો, બાળ બ્રહ્મચારી બોલ્યા નહીં રવા દે. એક ક્ષત્રિય અંતરાત્મા છે એ પહેલો. એટલે હું કહું છું તમારું કામ નહીં. કારણ પરમાત્માને ખબર હતી પાંચ પાંડવો છે બ્રાહ્મણના અંશથી છે, એ ક્ષત્રિય નથી, પણ ભીષ્મ છે એ ક્ષત્રિય છે. એટલે કીધું કે હથિયાર અને વહીવટ ઈ કરી શકે, એટલે મહારાજ ક્ષત્રિય સિવાય આ કાર્ય નહીં થાય. એટલે કહું છું કે શિખંડીને આગળ કરો. અને કીધું ભલે મહારાજ. અહીંયા શિખંડીને આગળ કર્યા અને જ્યાં જોતા બાળ બ્રહ્મચારી ભીષ્મ મહારાજ જોઈ ગયા, વાહ, એક નપુંસક સ્ત્રીને આગળ કર્યા, હથિયાર મૂકી દીધા અને મૂકી અને અર્જુનને કીધું પરમાત્માએ શરૂઆત કરી દે, માંડ અને પાડી દે, ઢાળી દે જલ્દી ભીષ્મને, નહીતર તને નહીં રવા દે. અને લઈ અર્જુન માંડ્યો ઝપાટ બોલાવા અને ઝપાટા બોલતા ભીષ્મને પાડ્યો. એ વખતે ગંગાજી ત્યાં પ્રગટ થયા. એકદમ એક રૂપાના પતરા જેવા વાળ અને ત્યાં ત્યાં ઉભા થઈને કીધું, હે કનૈયા માધવ, આવા દગા કરવાતા કેમ? મારા દીકરાને દગો કરીને અને તે આજ બાણશિયા ઉપર નાખ્યો. જો શિખંડીને આગળ ન કર્યો હોય, મારો દીકરો બાળ બ્રહ્મચારી, અને એ જગ્યાએ શિખંડીની જગ્યાએ તું ઉભો તો ખબર પડે કે જશોદાના ધાવણમાં કેટલી તાકાત અને ગંગાના પૈપાનમાં કેટલી તાકાત, આ ખબર પડે, તને ઉપાડી લે મારો દીકરો. પણ આ દગો કર્યો એટલે શું કરું? આ નિર્ણય આપ્યો. કહેવાનો મારો ધ્યેય છે, પોતાનું કર્મ ચૂકી અને આ દગા કૃષ્ણ પરમાત્મા કર્યા એટલે કૃષ્ણ પરમાત્માએ આ કર્મ ભોગવવું પડ્યું. બાણશિયા ઉપર ભીષ્મ પિતા આજ પડ્યા છે. એણે ખરાબ કર્મ કર્યું નથી, પણ નજર સમક્ષ જોયું છે અથવા તો બ્રહ્મહત્યાની પ્રતિજ્ઞા લીધી, એ પાપ એને ચડી બેઠું અને બાણશિયા પર એવું પડ્યું છે. આ તત્વ જોઈ એ પરમાત્માએ કે ભીષ્મ કર્ણ અને જનક આ ત્રણ પરશુરામના શિષ્ય છે.
આજ પરશુરામ મહારાજ હતા એ આ ત્રણના ગુરુ બન્યા. એક જનક મહારાજ, જનક વૈદેહી, એક કર્ણ મહારાજ અને એક ભીષ્મ મહારાજ. ભીષ્મ મહારાજ ખોટું બોલી અને વિદ્યાભ્યાસ ભણ્યા, કારણ હું બ્રાહ્મણ છું આવું બોલી અને વિદ્યા ભણ્યા. પણ એક અંબિકા અંબાલિકાનું હરણ કરીને આવ્યા અને પરશુરામ મહારાજની પાણી ગ્રહણ કરવાની ના કીધી એક દીકરીના. એટલે કીધું કે મહારાજ, ભીષ્મ અહીંયા એ દીકરી હતા, ગયા પરશુરામ મહારાજ આગળ કે તમારા શિષ્ય મારું પાણી ગ્રહણ નથી કરતા. કહ્યું મહારાજ, મેં તો પ્રતિજ્ઞા લીધી મારા પિતા માટે કે હું મારા પિતાને મચકંદા સાથે લગ્ન કરવા હતા, એટલે હું બાળ બ્રહ્મચારી છું, હું પાણી ગ્રહણ ન કરી શકું, તો શું કામ લાવ્યો? એ વખતે ગુરુ સામે હથિયાર ઉપાડ્યા એટલે કીધું માતા પિતાની સામે અને ગુરુની સામે આ જ્યારે શિષ્ય કે દીકરો બોલે એ સપનામાં સુખી ન થાય. જા, તારું એક શિખંડીના હાથે તારું મૃત્યુ થશે. આ ભીષ્મને શ્રાપ લાગ્યો એટલે ભીષ્મને મરવું પડ્યું. ત્યાર પછી કર્ણ હતા એ ખોટું બોલી વિદ્યા શીખ્યા એટલે પરશુરામ મહારાજને લઈ અને એક વખત કર્ણને સાથે લઈ અને જંગલમાં જાય છે. એમાં બપોર મધ્યાહન થયો એટલે થાક લાગ્યો. પરમાત્માને ખબર પડી ગઈ આ કર્ણ જો શીખી જશે તો મારું કાંઈ નહીં ચાલે, શું કરવું? એટલે જઈ અને એ પરશુરામ મહારાજ એ વૃક્ષ નીચે સૂતા છે અને એ વખતે નિર્ણય કરી અને હાથમાં એ મસ્તક લઈ અને કર્ણ મહારાજ બેઠા છે અને બેઠા પરશુરામ મહારાજ નિંદ્રાને આધી. પરમાત્મા પહોંચ્યા અને નિર્ણય આપી કીધું મહારાજ, પરશુરામ મહારાજે કીધું અને ભમરો આવી પરમાત્મા મીડા સાથળ કાપવા કર્ણનો સાથળ કાપતા કાપતા અને પરમાત્મા કર્ણ મહારાજ એટલું બધું સહન કર્યું કે સહન કરતા કરતા એકદમ અને ચામડી ગઈ, માટી ગઈ અને હાડકા સુધી પહોંચો ભમરો. આ જ્યાં પહોંચો અહીંયા રુધિરની ધારા સીધી ગઈ કાન ઉપર. એકદમ ભીષ્મ અહીંયા પરશુરામ મહારાજ ઉભા થઈ ગયા. બોલ, તું બ્રાહ્મણ નથી ક્ષત્રિયનો દીકરો છો, બોલ તારું રુધિર.